શું મિત્રો તમે ગોઠણના દુખાવાથી એટલે કે ઘૂંટણના દુખાવાથી કંટાળી ગયા છો? દવા વગર ચાલતું જ નથી, એટલો અતિશય દુખાવો થઈ ગયો છે. ઉંમર એટલી બધી છે ને, પચીસ ત્રીસ ની ઉંમર હોય પણ નાની ઉંમરમાં જ ગોઠણના દુખાવાથી જો તમે સાહેબ કંટાળી ગયા હોય ને, તો આજનો વિડીયો મિત્રો તમારા માટે છે. કારણ કે આજના વિડીયોમાં એવી એક બેસ્ટ હોમ રેમેડી તમને મિત્રો બતાવવાનો છું કે માત્ર એક વખતના ઉપાયથી જ તમને ચાલીસ થી પચાસ ટકા જેટલો તમને રાહત જોવા મળશે. અને થોડા દિવસ તમે આ ઉપાય કોન્સ્ટન્ટ કરો છો ને એકાદ વીક સુધી, તો તમને જે ગોઠણના દુખાવા માટે જો દવા તમારે લીધા વગર ચાલતું ના હોય ને, તો પણ તમને ઘણા અંશે તમને રાહત જોવા મળશે. અને થોડા દિવસ કોન્સ્ટન્ટ ઉપાયથી ગોઠણનો દુખાવો ઘર કરી ગયો હોય તો તમને ધીમે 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 આસાનીથી મિત્રો દૂર થઈ જશે. તો મિત્રો સૌપ્રથમ તો આપણે જાણીશું કે શા કારણે ગોઠણમાં દુખાવો થતો હોય છે અને એના બાદ આપણે જાણીશું કે શું બેસ્ટ હોમ રેમેડી છે. તો મિત્રો ગોઠણના દુખાવા માટે ઘણા બધા કારણો જવાબદાર છે. તેનામાંથી મુખ્ય ત્રણ થી ચાર કારણો કારણોને મિત્રો વાત કરું તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ મુખ્ય કારણ જવાબદાર છે, એ છે ઓવરવેટ. અત્યારે બધા લોકો જોયું હશે કે માર્કેટમાં જ્યારે પણ ભૂખ લાગે ત્યારે જંક ફૂડ અને ફાસ્ટ ફૂડનું સેવન કરતા હોય છે અને ફાસ્ટ ફૂડ વધારે પડતા પ્રમાણમાં જો ખાવામાં આવે જેના કારણે આપણું શરીર એકદમ વધવા લાગે છે, વેટ વધવા લાગે છે. હવે આખા વજન જો વધે તો એનો જે સીધો વજન છે આખા બોડીનો એ આપણા પગ ઉપર પડે છે. પગ છે એ આપણા બોડીનો પિલ્લર કહેવાય અને એના ઉપર જો વધારે પડતો વજન તમારો હેલ્ધી હોય, વધારે પડતો વજન તમારો વજન વધારે હોય અને એનો આખો વજન આખા બોડીનો આખા શરીરનો જો પગ ઉપર પડે તો જેના કારણે મિત્રો ગોઠણમાં દુખાવો અને આગળ જતા મિત્રો સાંધામાં દુખાવો, એડીમાં દુખાવા, દુખાવા નાની ઉંમરની અંદર જ મિત્રો દુખાવા શરૂ થઈ જતા હોય છે. તો તમારે જંક ફૂડનો ઉપયોગ તમારે ઓછો કરવો. એટલે એટલે કે મિત્રો જ્યારે પણ તમને ભૂખ લાગે તો તમે ફ્રૂટ છે, ત્યારબાદ ડ્રાય ફ્રૂટ છે, સૂપ પી શકો છો. આવી હેલ્ધી હેલ્ધી વસ્તુનું તમે સેવન કરશો તો તમારો વજન એકદમ નિયંત્રણમાં રહેશે, કંટ્રોલમાં રહેશે અને જેથી કરીને તમે આવા બધા દુખાવાથી તમે નાની ઉંમરમાં તમે બચી શકો છો. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આવે છે એ છે મિત્રો કેલ્શિયમનો ઇન્ટેક તમારો દિવસમાં જેટલો થવો જોઈએ એટલો ના થાય. એટલે કે આગળ જતા મિત્રો કેલ્શિયમની ડેફિશિયન્સી એટલે કે કેલ્શિયમની બોડીમાં ઉણપ સર્જાય, જેના કારણે પણ મિત્રો નાની ઉંમરની અંદર જ ગોઠણમાં દુખાવાની સમસ્યા અત્યારે ખૂબ કોમન થઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આવે છે, જો બોડીમાં તમારે યુરિક એસિડનું લેવલ વધી જાય તો જેના કારણે પણ નાની ઉંમરની અંદર હાડકામાં દુખાવો, ગોઠણમાં દુખાવો અને કાંડામાં, હાથ પગના જે જોઈન્ટ હોય આપણા શરીરમાં ત્યાં દુખાવાની સમસ્યા મિત્રો થતી હોય છે કે યુરિક એસિડનું લેવલ જો વધી જાય તેના કારણે. અને નંબર ચાર, ચોથા નંબર પર આવે છે કે પૂરતા પ્રમાણમાં તમારા બોડીમાં મિનરલ્સ ના જવા, એટલે કે તમે પૂરતા પ્રમાણમાં ડ્રાય ફ્રૂટ છે, ત્યારબાદ જેટલું ઇન્ટેક તમારું કેલ્શિયમનું અને વિટામિન્સનું તમારી બોડીમાં મિત્રો થવું જોઈએ એટલું ના થતું હોય તેના કારણે પણ આ નાની ઉંમરની અંદર જ મિત્રો આ ઘસારો લાગી જતો હોય છે અને ઘસારો આગળ જતા ધીમે ધીમે ઘર કરી જાય અને હાડકામાં, ગોઠણમાં અને એડીમાં દુખાવાની સમસ્યા નાની ઉંમરમાં મિત્રો થઈ જતી હોય છે.
તો હવે એના માટે બેસ્ટ હોમ રેમેડી શું? તો મેં વિડીયોમાં તમને આગળ જણાવ્યું હતું કે માત્ર એક વખતના ઉપાયથી જ તમને પચાસ થી સાઠ ટકા જેટલો તમને રાહત જોવા મળશે. તો એના માટે માત્ર ત્રણ થી ચાર ઇન્ગ્રીડિયન્ટ એટલે કે ત્રણ થી ચાર વસ્તુની મિત્રો જરૂર પડશે. તો એમાં નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે એ છે ટર્મરિક, જેને આપણે ગુજરાતીમાં હળદર તરીકે મિત્રો ઓળખીએ છીએ. તો તમારે અડધી ચમચી ટર્મરિક એટલે કે અડધી ચમચી તમારે હળદરની જરૂર પડશે. આ હળદર પહેલાના જમાનામાં આપણે વાત કરીએ તો મિત્રો હજુ તો ગામડામાં જ્યારે પણ કોઈ પણ જાતનો તમારા હાથ પગમાં સોજો આવ્યો હોય, કઈ દુખાવો થયો હોય, કોઈ પડી ગયું હોય, તો એના ઉપર તો મિત્રો આ હળદર અત્યારે પણ મિત્રો લગાવે છે. પણ આયુર્વેદમાં પણ ઘણો મહત્વનો રોલ આ હળદરનો મિત્રો રહેલો છે. એન્ટી ઇન્ફ્લામેટરી અને નેચરલ પેન કિલરનું મિત્રો કામ કરે છે. જી હા મિત્રો, તો તમારે અડધી ચમચી ટર્મરિક એટલે કે હળદર તમારે લેવાની છે. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આવે છે એ છે દેશી મધ. જી હા મિત્રો, કોઈ પણ ગાંધીની દુકાને જશો, ઓનલાઈન વેબસાઇટ પર તપાસ કરશો તો તમને દેશી મધ આસાનીથી તમને મળી જશે. તો તમારે એક ચમચી તમારે દેશી મધ તમારે લેવાનું છે. એ દેશી મધ એ એન્ટી ઇન્ફ્લામેટરી તમારી પ્રોપર્ટી ધરાવે છે, એટલે કે કોઈ પણ જાતનો તમારા હાથ અને પગમાં જો સોજો આવી ગયો હોય, સ્વેલિંગ હોય, એને જડમૂળથી મિત્રો ધીમે ધીમે એબ્ઝોર્બ કરી લે છે, દૂર કરવાનો મિત્રો ગુણધર્મ મિત્રો ધરાવે છે. તો તમારે એક બાઉલ લીધો, તેની અંદર અડધી ચમચી તમારે હળદર નાખી, ત્યારબાદ તમારે એક ચમચી દેશી મધ નાખવાનું છે. અને ત્રીજા નંબર પર મિત્રો આવે છે એ છે ખાવાનો ચૂનો. જી હા મિત્રો, કોઈ પણ પાન ગલ્લાની તમે દુકાને જશો તો ત્યાં તમને ચૂનાની જે ટોટી આવે છે એ તમને આસાનીથી મિત્રો એક થી બે રૂપિયામાં તમને મળી જશે. તો તમારે ચૂનાની ટોટી તમારે લઈ આવવાની છે અને ઘઉંના દાણા જેટલી તમારે ઘઉંનો દાણો, મગનો દાણો, એટલે થોડા ઘણા પ્રમાણમાં તમારે આ જે છે ચૂનો છે ખાવાનો એ તમારે એડ કરી દેવાનો છે. અને એક ચમચી તમારે સરસિયાનું તેલ, જી હા મિત્રો, સરસિયાનું તેલ પણ તમે વાપરી શકો છો અને એના ઓરમાં છે તલનું તેલ, બંનેમાંથી કોઈ પણ તેલનો તમે ઉપયોગ મિત્રો કરી શકો છો. તો તમારે એક ચમચી તમારા સરસિયાનું અથવા તલનું તેલ તમારે એડ કરી દેવાનું વાટકાની અંદર. આ ત્રણ થી ચાર વસ્તુ તમે લઈ લીધી, ત્યારબાદ પ્રોપર ચમચીની મદદથી તમારા મિશ્રણ આનું કરી દેવાનું, જેથી કરીને ચારે ચાર વસ્તુ એકબીજામાં ભળી જાય અને તમારી જે દવા છે એ મિત્રો રેડી થઈ જાય. હવે આનો ઉપાય તમારે, આનો પ્રયોગ તમારે એપ્લાય તમારે કઈ રીતે મિત્રો કરવાનું છે? તો રાત્રે સૂતા પહેલા તમારો સુવાનો જે પણ સમય હોય, જે શેડ્યુલ હોય, એના પહેલા જે પણ જગ્યાએ તમને ખાસ કરીને જે ગોઠણમાં દુખાવાની સમસ્યા હોય, એટલે કે ઘૂંટણમાં દુખાતો હોય, તો આ પેસ્ટ તમારી જે રેડી થઈ ગઈ એને સૂતા પહેલા આખા પગ પર તમારા જ્યાં તમારો દુખાવો થતો હોય એ જગ્યાએ તમારે લગાવવાની છે. અને ત્યારબાદ તમારે બે થી ત્રણ મિનિટ સુધી આ રીતે તમારે રાઉન્ડ મોશનમાં તમારે બીજા હાથની મદદથી તમારે ફરાવવાનું અને મસાજ તમારે કરવાનું, જેથી કરીને હળદર ને બધી વસ્તુ જે છે એ તમારે અંદર ઉતરશે અને સોજો હશે ને એને ધીમે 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 એબ્ઝોર્બ કરશે અને સોજો અને દુખાવો તમારો મિત્રો આસાનીથી મિત્રો દૂર થઈ જશે. તો ધીમે ધીમે તમે આ પેસ્ટ તમે ત્રણ થી ચાર મિનિટ જેવું માલિશ કરશો એટલે તમારી ત્રીસ થી ચાલીસ ટકા જેટલી પેસ્ટ છે એ ધીમે ધીમે અંદર એબ્ઝોર્બ થવા લાગશે. ત્યારબાદ તમારે એક રૂમાલ હોય, કોઈ કોટનનું કપડું હોય, એ જે પણ જગ્યાએ તમે પેસ્ટ લગાવી છે ત્યાં બાંધી દેવાનું, જેથી કરીને તમે જે પણ પથારીમાં સૂયા હોય તો એ બગડે નહીં.
આ બાબતનું મિત્રો તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. બસ આટલું જ તમારે કરવાનું છે. અને આગળ વિડીયોમાં તમને કહ્યું કે જો કેલ્શિયમની ઉણપ હોય તો કેલ્શિયમ યુક્ત આહારનું તમારે સેવન કરવાનું, ફાસ્ટ ફૂડનું સેવન તમારે એટલું બધું પ્રમાણમાં તમારે નહીં કરવાનું, એકદમ કંટ્રોલમાં. કોઈ દિવસ તમે ફાસ્ટ ફૂડ ખાઈ લો તો ચાલે, પરંતુ એને હેબિટ તમારે નહીં બનાવવાની. એની જગ્યાએ ડ્રાય ફ્રૂટ છે, ત્યારબાદ ફ્રૂટ છે, સૂપ પી શકો છો, ત્યારબાદ મખાના ખાઈ શકો છો. ઘણી બધી ઓપ્શન મિત્રો તમારા પાસે તમે સર્ચ કરશો તો તમને આસાનીથી મળી રહેશે. એટલે કે તમારો પ્રોપર તમારા ડાયટ બનાવી લેવાનો. અને સાથે સાથે મેં તમને કીધું, આ વસ્તુ તમે જો એપ્લાય કરો છો ને તો એક જ વખતના ઉપાયથી પચાસ થી સાહીઠ ટકા જેટલો તમને રાહત જોવા મળશે. અને ધીમે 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 ડેલી તમારે રાત્રે સૂતા પહેલા આ પેસ્ટ તમારે ગોઠણમાં લગાવી દેવાની છે, બાંધી દેવાનું કપડું. બીજા દિવસે સવારે ઉઠો તો તમે આસાનીથી મિત્રો વોશ કરી દો શકો છો. આ નેચરલ પેન કિલર અને એન્ટી ઇન્ફ્લામેટરી, એટલે કોઈ પણ જાતનો સોજો હોય અને તમારો દુખાવો છે એ ધીમે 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 એબ્ઝોર્બ કરી દેશે. તો આ ઉપાય તમે જો ગોઠણના દુખાવાથી કંટાળી ગયો હોય તો અચૂકથી ટ્રાય કરજો. તમને કેવું રિઝલ્ટ મળે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. માહિતી તમને પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો લાઈક અને શેર કરજો અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને આવા જ વિડીયો જોવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.